હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય જોહાર. તો મિત્રો, આજે આપણે છે ને દશામાની સ્થાપના કરવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરજો. તો દોસ્તો, આજે આપણે ઘરે દશામાં આવ્યા છે. તો મિત્રો, આપણે દશામાની સ્થા મૂર્તિ સ્થાપના કરશું. તો આપણે અહીંયા ગોવિંદભાઈ આવેલા છે અને આપણા ઘરના બધા સભ્યો છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, આપણે અહીંયા આજે દશામાની મૂર્તિની સ્થાપના કરવાની છે. તો ગાઈઝ, અહીંયા બધું સામગ્રી પૂજાનો આપણે જે પાઠ છે તે ચિતરવામાં આવી રહ્યો છે.
આજે કાલે આલ્યો તો એમ કે
ગોવિંદભાઈ અહીંયા પાઠ પૂજા પાઠ જે છે તે તૈયાર કરી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો.
બરોબર માપે આવી જાય. કરી તેથી લાયા.
તો ગાઈઝ, આજે આપણે છે ને દિવાસો છે અને આજે એ પાછો દશામાનો દિવસ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
મૂર્તિ તો ગાડી જ છે.
તો ગાઈઝ, ચાલો હવે આપણે મૂર્તિ સ્થાપના કરવાની આપણે તૈયારી કરી દીધી છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો દોસ્તો. તો આપણે મૂર્તિ અહીંથી લઈ લીધી છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો.
સો સો આવી લે અડે.
તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ગોળી ગોપી હા છે, ગોપી હતી ઊભી છે. ગોપી હા છે, આઠ ડાળે છે.
આઠ દાડો તો જકાળે દી
કાળી જા જા, આઠ ડાળે છે.
બધી સોય. હા હા છે બધી.
હા છે, હા છે, કાળી હા
હા બધી. હા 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 બધું હા છે બધી.
તો હા બધી.
આ તો બધી.
તો દોસ્તો, આપણે અહીંયા મૂર્તિની સ્થાપના કરી દીધી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે સરસ મજાની એવી આપણે મૂર્તિ લાવેલા છીએ અહીંયા મિત્રો.
તે સોયો તો નાહી ગઈ હી. સોયો તો મોટી વાંચી ની કે સોનલ ની હતી ને.
તો ગાઈઝ, અહીંયા સ્થાપના કરી દીધી છે આપણે, તમે જે જોઈ શકો છો. આજે દિવાસો છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો અને કોમેન્ટમાં જય દશામાં જરૂરથી લખજો. તો દોસ્તો, અહીંયા જોઈ શકો છો તમે વિડીયોમાં, આપણા ઘરે દશામાની મૂર્તિની સ્થાપના થઈ ગઈ છે મિત્રો. તો દસ દિવસ સુધી આપણે અહીંયા સેવા પૂજા ચાલશે દશામાની.
પૂરા બધું પડતા છે બધી. મીના ઓય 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 એમ.
તો જોઈ શકો છો તમે વિડીયોમાં, અહીંયા સરસ રીતે બધું આપણે પાઠ ગોઠવી દીધો છે દશામાનો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ઓણા પાય હા સોટલા કરતા કરતા એમ જવા.
તો મિત્રો, આ રીતે આપણે આ વખતે ત્રીજું વર્ષ છે માના વ્રત આપણા ઘરે થઈ રહ્યા છે. તો આજે અમે બહુ જ ખુશ છીએ મિત્રો. તો આપણે અહીંયા
હોવાલે
માતાજીનો મુગટ સરખો કરી દેશું.
લે ઓને બેહાડ ઠેલીને કાઢ અહીં.
જોડે આવેલો પણ એ છૂટો આવેલો છે, એટલે આપણે એને સરખો રીતે બાંધવો પડશે.
ઓય બેસી જા બેટા, આટલે બેસી જા રાય, ઓય બેસી જા બેટા, ઓય બેસી જા કી
તો તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો.
એટલે એને અહીંયાથી બેહો.
તો ગાઈઝ, આ રીતે
આ ચો તો
બધી તૈયારી થઈ ગઈ છે કમ્પ્લીટ.
હોય છે મીના હોય લીધે અડતો નહીં.
તો દોસ્તો, આજથી દશામાના વ્રત ચાલુ થઈ રહ્યા છે મિત્રો, અને આપણે મૂર્તિની સ્થાપના કરી દીધી છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આ રીતે આપણા દેશી વિડીયો રોજ આપણી ચેનલ ઉપર આવતા હોય છે મિત્રો. તો આ રીતે આપણે દશામાની મૂર્તિની જે સ્થાપના છે તે કરી દીધી છે. અહીંયા નાડાસળીના જે બાંધવામાં આવી રહી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો આ રીતે એમના પૂજાપાઠની આપણે તૈયારી કરી દીધી છે. અહીંયા સાઉન્ડ સિસ્ટમ પણ આપણે લગાવી દીધી છે. સાઉન્ડ એટલા માટે અત્યારે ચાલુ નહીં કર્યું, એ તો ખબર છે મિત્રો તમને કે સાઉન્ડ વગાડવાથી વિડીયોમાં કોપીરાઇટ આવી શકે છે, તો એટલા માટે આપણે અહીંયા મ્યુઝિક અત્યારે બંધ રાખ્યું છે. દશામાના જે ગીતો વગાડીએ છીએ આપણે. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આ રીતે જોઈ શકો છો, અહીંયા આપણા જે આજુબાજુના જે છોકરીઓ છે તે પણ અહીંયા આવેલી છે, તો એ પણ દશામાના વ્રત કરે છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ રીતે સરસ મજાની આપણે મૂર્તિ કમ્પ્લીટ શણગાર કરી દીધો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો દોસ્તો. તો દોસ્તો, ઓલરેડી આપણે અહીંયા બધું તૈયાર કરી દીધું છે કમ્પ્લીટ. હજુ વાર છે મુહૂર્તની, અગિયાર વાગ્યાનું મુહૂર્ત છે મિત્રો, અગિયાર ને ત્રણ મિનિટનું. તો ગાઈઝ, એટલા સુધી આપણે રાહ જોવી પડશે જ્યાં સુધી દશામાની સ્થાપનાની જે મુહૂર્તનો સમયનું ચોઘડિયું હજુ વાર છે. તો આપણે દર વખતની જેમ આ વખતે પણ મિત્રો ચોઘડિયું જોઈને, સારું એવું ચોઘડિયું જોઈને મૂર્તિની સ્થાપના કરવાના છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો, હજુ સુધી આપણે જ્યોત પ્રગટાવી નથી દોસ્તો. તો આપણે તેનું મુહૂર્ત જોઈને જ્યોત પ્રગટાવવાના છીએ. તો હજુ અહીંયા દસ વાગે છે મિત્રો દિવસના, અને આપણે તૈયારી કરી દીધી છે. આજે વાર બી સારો છે મિત્રો, ગુરુવાર છે અને દિવાસો છે. તો મિત્રો, આ રીતે આપણે અગિયાર વાગે જ્યોત પ્રગટાવવાની છે. તો ગાઈઝ, આ રીતે આજનું મુહૂર્ત આપણે જોઈને જ્યોતનું જે આપણે પ્રગટાવશું. તો ગાઈઝ, આ રીતે છે આપણા ઘરની બહારનો વ્યૂ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. મોબાઈલ જોવો ને, હાય કરજો, હાય. એ ભગત.